હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવશું પાતરવેલિયાના ઢોકળા. તો સૌપ્રથમ મેં પાતરવેલિયાના પાન લઈ લીધા છે. ત્યારબાદ એની જે એ નસો હોય છે તે આપણે ચાકાની મદદથી આવી રીતે કાઢી લઈશું. તો આવી રીતે બધા પાનના નસો કાઢી અને મેં રાખી દીધા છે. થોડીક મહેનત પડે છે પણ નીકળી જશે. તમે ધ્યાનથી નિરાતે કરશો એટલે બધી નસો સરસ રીતે નીકળી જશે. તમે જોઈ શકો છો, મેં પણ જો બધી રીત નસો આવી રીતે એ સાફ કરી લીધી છે અને પાન તૈયાર કરી લીધા છે. ત્યારબાદ આપણે ચણાનો લોટ લેશું, તેમાં ધા મસાલા નાખશું, ધાણા જીરું, ચટણી, હળદર, હિંગ ને નિમક. આમાં તમે આદુ, મરચાં, લસણની પેસ્ટ પણ પણ નાખી શકો છો. ત્યારબાદ આપણે તેને પાણી નાખી અને સરસ રીતે મિક્સ કરી લેશું. આપણે જેવો ભજીયાનો લોટ રાખીએ છીએ તેવો જ એને આપણે એ ઢીલો રાખશું. બહુ કઠણ પણ નહીં કરીએ અને બહુ ઢીલો પણ નહીં રાખીએ. તો આપણો જે એ લોટ છે એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક એક પાનમાં લગાવશું. આ રીતે સાફ કરી અને પ્લેટફોર્મ પર પાન પાથરી અને લોટ લગાવતા જવાનું. એક પછી એકમાં નિરાતે આવી રીતે લગાડશો એટલે સરસ હાથ હાથેથી જ લગાડવાનો, તો જ સરસ રીતે લાગશે. આવી રીતે સરસ રીતે લોટ જે આપણે બનાવેલો છે એ લગાડી દેવાનું. થોડીક વાર લાગશે, થોડીક મહેનત પડશે, પણ રિઝલ્ટ એટલું જ સરસ આવશે કે જે પાતરવેલિયાના ઢોકળા છે એ બધાને ખૂબ ભાવશે. એટલે થોડીક મહેનત આપણે કરીએ છીએ, વા મહેનત પડે છે પણ ટેસ્ટ પણ એનો સારો આવે છે. આવી રીતે બીજું પાન લઈને લગાવશું, એને પણ એવી જ રીતે લગાડશું. એની ઉપર જે પેલું પાન હતું એને આપણે જે આગળના પાન છે એને વાળી દેશું, એટલે આપણે જે રોલ બનાવવાનો છે એ સરસ રીતે બની જાય. આવી રીતે બીજું પાન પણ લગાડશું અને તેમાં પણ આપણે લોટ સારી રીતે લગાડી દેશું. આપણે નસો કાઢવામાં જો જરા તરા પણ પાન ફાટી જાય તો પણ એ પાન ચાલે છે, કેમકે એને આપણે પહેલાં નહીં રાખીએ, અંદર પાથરવામાં રાખી દઈશું એટલે જે લોટ છે એ બહાર ના નીકળે અને પાન પર જ ચોંટી જાય. તો આપણે નસો કાઢતી વખતે જરા પણ ફાટી જાય તો એ પાન ફેંકવું નહીં અને એનો યુઝ કરી શકીએ છીએ.
જો આપણે બીજા પાનને પણ આપણે સરસ રીતે લગાડી દીધો છે લોટ. હવે એના ઉપર હજી એક પાન લગાડશું. બહુ સરસ રીતે લાગી જાય છે અને સરળ છે, એટલું કાંઈ અઘરું પણ નથી. હું મારા દીકરાને આ ઢોકળા ખૂબ જ ભાવે છે, એટલે અમે તો થોડા દિવસે ને થોડા દિવસે સિઝનમાં બનાવતા જ હોઈએ છે. તો આજે મને થયું હું પણ આ રેસીપી તમારા બધા સાથે શેર કરું. તમને બધાને મારી રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે જે ત્રીજું પાન કર્યું હતું એનું એને પણ આવી રીતે વાળી દેશું અને હવે આવી રીતે આપણે ફોલ્ડ કરી લેશું. આવી રીતે વાળતા જવાનું અને લોટ લગાવી દેવાનો. હવે એને આપણે સારી રીતે વાળી લેશું. તમે સરસ રીતે વાળશો એટલે એ પાછું ખુલશે નહીં, સરસ વાળેલું જ રહેશે. હવે આ જ રીતે આપણે બધાય પાન છે એને સરસ વાળી અને ઢોકળિયા કુકરમાં ચડવા મૂકી દઈશું અને ઢોકળિયા કુકરનું ઢાંકણું બંધ કરી તેમાં આપણે વીસથી પચીસ મિનિટની અંદર તે સરસ ચડી જાય છે. એને આપણે ચેક કરવા માટે ચપ્પાની મદદથી જોઈએ છે કે જો એમાં લોટ આવે છે તો હજી થોડી વાર રાખવા પડશે, પણ વીસથી પચીસ મિનિટની અંદર તે સરસ ચડી જાય છે. હવે તેને આપણે સરસ કાપી અને એનો વઘાર કરશું. સરસ થોડુંક હળવા હાથે આપણે એનું કટિંગ કરવું પડે છે, નહીંતર દબાઈ જાય છે, વિખાતા જાય છે. એટલા માટે જરાક નિરાતે આપણે તેનું કટિંગ કરીશું. આવી રીતે મેં બધા કટ કરી અને રેડી કરી લીધા છે. તો હવે આપણે થોડું તેલ મૂકીશું, તેમાં રાઈ, તલ અને લીમડાના પાન ઉમેરી અને એનો આપણે વઘાર કરીશું. તેમાં આપણે ચમચો કે કંઈ ફેરવશું નહીં, હાથેથી હલાવશું જ પકડીને, નહીંતર જે આપણા પાતરવેલિયાના ઢોકળાનું કટિંગ કર્યું છે એ તૂટી જશે. એટલે આપણે ત્રણ ચાર વાર હલાવશું એટલે સરસ રીતે મિક્સ થઈ જશે અને થોડી વાર રાખશું એટલે ગરમ થઈ જશે. તો આ આપણા પાતરવેલિયાના ઢોકળા સરસ બનીને રેડી થઈ ગયા છે. તમે ચા સાથે, ચટણી સાથે, સોસ સાથે ખાઈ શકો છો.